હાલો કિસાન મિત્રો, જો આપણે આંદોલન કરવું જ હોય તો સરળતાથી, તોફાન વિનાનું, કોઈ નહીં મારકૂટ, કંઈ ભાંગફોડ નહીં, કોઈ જાતની ઝંઝેટ નહીં, આ પ્રકારનું આપણે આંદોલન કરવાની જરૂર છે મિત્રો. અને આપણે કોઈને અડવાનું નથી, કોઈને આંગળી સીંધવાની નથી. એક આપણે ઘેર બેહવાની જરૂર છે. કઈ રીતે ઘેર બેહવાની જરૂર છે? આપણી પાસે દૂધ છે, આપણી પાસે બકાલું છે, આપણી પાસે છીંગ છે, સોયાબીન છે, ચણા છે, વાલ છે, વટાણા છે, અડદ છે, મગ છે, મઠ છે, હરેક જાતનું કઠોળ તોય આપણે ઘેર છે મિત્રો. અને દૂધ ને બકાલું બે મહત્ત્વના, રોજિંદુ એ કાયમનું કાયમ જોઈએ. આ બધું આપણે ઘેર છે. અને ભાઈ મિત્રો, આ બધા વેપારીઓએ હોદા પાડેલું હોય. આપણી અટાણે મગફળીની સિઝન આવી છે એટલે વેપારીઓએ હોદા પાડેલો હોય. અને એના હોદા કેવા હોય? ટન મોઢે હોય. એના હોદા નાનકડા ના હોય, ચાલીસ ટનના ને પચાસ ટનના ને વીસ ટનના ને સો ટનના ને બસો ટનના, આવા હોદા પાડેલ હોય મિત્રો. અને એ એને ટાઈમે પૂરા કરવાના હોય છે. તો આપણી જાણ ખાતર મિત્રો, જે આપણને થોડી ઘણી માહિતી છે એની જાણ ખાતર તમને આ જણાવવા માટે મિત્રો. અને આપણે હડતાળ કરવી જોઈએ તો આવી હડતાળ કરો. ટૂંકમાં આપણે આવા વિડીયા કિસાન ભાઈઓને જાણ કરવા માટે નાખેલ ઘણા છે અને તમે જોજો. તો આવી હડતાલ અને અમુદતી એક તારીખ નક્કી કરી લ્યો કે ફલાણી તારીખથી આપણે દૂધ, બકાલું અને ગિયાડમાં જવું બંધ. પછી એ સરકાર ભલે એ ત્યાં મજૂરી કરે છે, મજૂરી કેટલા માણસો કરે છે એમાં ભાઈ, એને રોજી રોટી કોણ આપે છે? કિસાન ભાઈઓ જ આપે છે ને. ત્યાં યાર્ડમાં જાઓ, ગાડી ઉતારે, એ જોખે, એના બારદાન હારે, આ બધી મજૂરી ત્યાં લાખો મજૂર કામ કરે છે. પછી અહીં ગામડેથી જોખે, ટ્રક ભરે, એ કાયમી એમાં એમાં કેટલાય મજૂરી કરે છે. આ બધી આખી કડી છે ભાઈ. એ ત્યાંથી તમને મિલમાં જાય, મિલમાં મજૂર કામ કરતા હોય, પિલાણમાં કામ કરતા હોય, આ બધા મજૂરની કડી છે મિત્રો. તમે હડતાળ અમુદતી બંધ થઈ જાઓ, જેમ ટ્રકવાળા હડતાળ કરે કે કાલથી પૈડા આપણા બંધ, એમ તમે કાલથી બંધ થઈ જાઓ. અને કોરોનામાં, નોટબંધીમાં આપણું બધું હાયલું ગયું હતું મિત્રો, અને હજી હાયલું જાહે. તમે અમુદતી સરકાર પાસે આપણી માગણી કરવાનો હક છે અને આપણને હક છે અને આપણે ઘેર બેઠા કરવાનો છે ભાઈ. આપણે હું કામ કોકની લાઠી ખાવા જવી જોઈએ, કોકના બડા ખાવા જવું જોઈએ, હું કામ ખાવું જોઈએ? એ હરામ ખાઈના નેતા બધા આપણને મારે, આપણને ખોટા પાડે, આપણને વાક આપણે માથે, દોહના પોટલા આપણે માથે નાખે, પણ આપણે ઘેર બેહીને આપણે આવી હડતાળ કરવાની જરૂર છે મિત્રો.
અને આ કરવી જ જોઈએ. અને નક્કી કરો એક તારીખ કે આ તારીખથી આપણે અમુદતી હડતાળ, દૂધ નહીં, બકાલું નહીં અને યાર્ડમાં કોઈ માલ લઈને જવાનો નહીં, પછી ભલે સરકાર ન પાડી લે એને. આ જાણ ખાતર મિત્રો આવી હડતાળ કરવી જોઈએ. અને જો માનો તો જય જવાન ને જય કિસાન.